નમસ્કાર દર્શક મિત્રો, પ્રવેગ ટીવીના Kala Manchમાં ફરીથી એકવાર આપ સૌનું સહર્ષ સ્વાગત કરું છું. હું છું સત્યન. મિત્રો, આજે આપણી સાથે સ્ટુડિયોમાં પ્રવેગ Kala Manchના ઉપક્રમે જે વ્યક્તિ ઉપસ્થિત છે તે વિશિષ્ટ વ્યક્તિ છે. ગુજરાતના તેઓ જાણીતા સર્જક છે, કવિ અને ગઝલકાર છે. પોતાના જીવનમાં તેમણે અપાર મુશ્કેલીઓ વેઠી છે. કારમી ગરીબી અને અનેક તકલીફોનો સામનો કરીને તેમણે આજે પોતાના જીવનમાં, પોતાની કેરિયરમાં અને ગુજરાતના સાહિત્ય ક્ષેત્રમાં એક આગવું સ્થાન બનાવ્યું છે. તેઓ છે અનિલ ચાવડા.
સુરેન્દ્રનગરના અંતરિયાળ વિસ્તારના એક નાના ગામમાં સાવ છેવાડાના પરિવારમાં જન્મીને ગુજરાત અને સમગ્ર વિશ્વના સાહિત્ય પ્રેમી ગુજરાતીઓમાં પોતાની કવિતા થકી જેઓ પ્રિય બન્યા છે એ છે કવિ અનિલ ચાવડા. દારૂણ ગરીબીની સામે અથાગ સંઘર્ષ કરી ગુજરાતી સાહિત્ય જગતમાં એક અનન્ય સ્થાન મેળવનાર કવિ અનિલ ચાવડાની જીવનયાત્રા પ્રેરણારૂપ છે. તારીખ દસ મે ઓગણીસો પંચ્યાસીમાં માતા મણિબેન અને પિતા પ્રેમજીભાઈના પરિવારમાં સુરેન્દ્રનગર જિલ્લાના કારેલા ગામે અનિલ ચાવડાનો જન્મ થયો. અત્યંત વિપરીત સંજોગોમાં પોતાનો પ્રાથમિક અભ્યાસ તેમણે કારેલામાં અને માધ્યમિક અભ્યાસ વઢવાણમાં કર્યો. માતા પિતા બંને ખેતમજૂરી કરતા, પરિણામે આર્થિક તકલીફ ખૂબ રહેતી. છતાં પણ મક્કમ બની અમદાવાદની નવસર્જન શાળામાંથી અનિલે ધોરણ બારનો અભ્યાસ પૂર્ણ કર્યો. બે હજાર પાંચમાં તેમણે અમદાવાદની એચ કે આર્ટ્સ કોલેજમાંથી ગુજરાતી સાહિત્યમાં સ્નાતક અને બે હજાર સાતમાં સરસપુર કોલેજમાંથી ગુજરાતી સાહિત્યમાં અનુસ્નાતકની પદવી મેળવી. બે હજાર આઠમાં અનિલે ગુજરાતી સાહિત્યમાં બીએડ અને બે હજાર નવમાં ભવન્સ કોલેજમાંથી પત્રકારત્વ વિષય સાથે ડિપ્લોમા પૂર્ણ કર્યું. શાળાના દિવસોથી કવિતાઓ લખવાની શરૂઆત કરનાર અનિલ ચાવડાની ગઝલ સૌ પ્રથમવાર બે હજાર ચારમાં કવિલોકમાં પ્રકાશિત થઈ. પછી તેમની રચનાઓ ગઝલ વિશ્વ, ધબક, નવનીત સમર્પણ અને પરબ જેવા જાણીતા ગુજરાતી સાહિત્ય સામયિકોમાં પ્રકાશિત થતી રહી. બે હજાર સાતમાં તેમની ગઝલો અન્ય ચાર ગુજરાતી કવિઓ સાથે વીસ પંચા ગઝલ સંગ્રહમાં સંયુક્તપણે પ્રકાશિત થઈ. નવભારત સાહિત્ય મંદિર દ્વારા બે હજાર બારમાં તેમનો પ્રથમ ગઝલ સંગ્રહ સવાર લઈને પ્રકાશિત થયો, જેને વાચકોની સાથે સાથે વિવેચકોએ પણ ખૂબ વખાણ્યો. સાદી અને લોકભોગ્ય ભાષા તથા સ્પષ્ટ અભિવ્યક્તિના કારણે અનિલની ગઝલો વાચકોના અંતર્મન સુધી સરળતાથી પહોંચે છે. વર્તમાન સમયના લોકપ્રિય કવિઓમાં એક અનોખું સ્થાન ધરાવતા અનિલ ચાવડા સોશિયલ મીડિયામાં પણ વિશાળ ફેન ફોલોઈંગ ધરાવે છે.
બે હજાર બારમાં તેમનો ટૂંકી વાર્તાઓનો સંગ્રહ એક હતી વાર્તા અને બે હજાર બાવીસમાં તેમનો દ્વિતીય ગઝલ સંગ્રહ ઘણું બધું છે પ્રકાશિત થયા. ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે પોતાના પ્રદાન માટે અનિલ બે હજાર દસમાં ઇન્ડિયન નેશનલ થિયેટર મુંબઈ દ્વારા શયદા એવોર્ડથી અને ગુજરાતી સાહિત્ય અકાદમી દ્વારા યુવા ગૌરવ પુરસ્કારથી સન્માનિત થયા. પોતાના ગઝલ સંગ્રહ સવાર લઈને માટે અનિલની ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા તખતસિંહ પરમાર પુરસ્કાર અને સાહિત્ય એકેડમી દિલ્હી દ્વારા યુવા પુરસ્કાર મળ્યો છે. હાલમાં ગુજરાત સમાચાર અખબારમાં અંતરનેટની કવિતા નામે તેમની કોલમ પ્રગટ થાય છે. પત્ની રંજન તથા પુત્ર અર્થ અને સમર્થ સાથે વર્ષોથી તેઓ અમદાવાદમાં સ્થાયી થયા છે. હાલમાં છેલ્લા થોડા સમયથી અનિલ અમેરિકા ખાતે રહી સાહિત્યિક પ્રવૃત્તિ કરી રહ્યા છે.
એમના જ એક ભાવવાહી શેરથી આજના કાર્યક્રમની આપણી એમની સાથેની મુલાકાતની શરૂઆત કરીશું કે ચોર ખિસ્સામાં બધાએ આંસુઓ સંતાડી રાખે છે, ચોર ખિસ્સામાં બધાએ આંસુઓ સંતાડી રાખે છે, માં સતત પાપડની પાછળ એક એવું પર્સ રાખે છે. ચાલો અનિલ ચાવડા સાથે વાતો કરીએ.
નમસ્કાર સત્યનભાઈ,
નમસ્તે અનિલ, સ્વાગત છે આપનું પ્રવેગ ટીવીના કલામંચમાં.
આભાર.
અનિલ, ગુજરાતનું જેને કહેવાય કે તમારું સાવ છેવાડાનું ગામ, અંતરિયાળ વિસ્તારનું ગામ, ખેત મજૂરી કરતો પરિવાર, તો આવા સાવ વિષમ સંજોગોમાં આપનો કાવ્ય સાથેનો નાતો કેવી રીતે બંધાયો?
જી જી. એ નાતો બંધાવવાનું કોઈ ચોક્કસ કારણ નથી, આંગળી મૂકીને કહી શકાય કે આજ, પણ અમુક અમુક નાના નાના કારણો છે જેમાંથી હું બે ત્રણ કારણો આપને જણાવું. સૌથી પહેલાં તો અમે નાના હતા જ્યારે મજૂરી કરતા, મારા મા બાપ કે મારા કાકા બાપા બધા મજૂરી કરીને સાંજે ઘરે આવે તો એ વખતે જોક્સની કેસેટો બહુ વગાડતા, સાંભળતા, જોક્સમાંથી આનંદ લેતા. તો એક દિવસ એવી કેસેટમાંથી, કદાચ એ જગદીશ ત્રિવેદીની કેસેટ હતી એવું મને ઝાંખું પાંખું યાદ છે, અને જગદીશ ત્રિવેદી એમના દેશી લહેકામાં એક ગઝલ બોલતા હતા, ઓ હૃદય તે પણ ભલા કેવો સતાવ્યો છે મને, જે નથી મારા બૈના ઈનો બનાવ્યો છે મને.
હમ હમ જી. હા હા <laughs> વાહ.
આ રીતનું બોલતા હતા. તો એ ગઝલ એટલી બધી ગમી ગયેલી તો એને રિવર્સ રિવર્સ કરી કરી અને મેં આખી લખી લીધેલી અને વારંવાર હું એ વાંચ્યા કરતો હતો.
હા હા
એટલે આ વાત છે લગભગ હું પાંચમું છઠ્ઠું ભણતો હતો ત્યારે, તો એ હૃદયમાં એટલી સ્પર્શી ગઈ હતી કે આવું મારે બી કંઈક લખવું જોઈએ, અને પછી કંઈક પ્રયત્ન ચાલુ કરેલો.
જી. હા હા
આ એક કારણ થયું.
ક્યા વાત.
બીજું કારણ એ કે ગામડામાં જ્યારે કોઈનું અવસાન થાય, અવસાન થાય પછી એની પાછળ ભજન રાખવામાં આવે, તો ભજન ગાય ત્યારે કંઈ બહારથી મોટા કલાકારો ના હોય, ઘર ઘરના જ ગાતા હોય, કોઈ ઓળખીતો સારો ગાયક હોય તો એ ગાતા હોય, ઘરના જ ગાય ને ઘરના જ વગાડે.
હમ જી. હમ હમ
એટલે અમે છોકરાઓ પાછળ મંજીરા વગાડીએ.
હમ હમ
તો જ્યારે વચ્ચે બ્રેક પડે, ડોસા ડગરાઓ બીડી પીવા જાય, ચા પાણીનો બ્રેક પડે, તો એ ચા પાણી દરમિયાન નવરું પડ્યું હોય બધા સાધનો, તો અમે છોકરાઓ વગાડવા બેસી જઈએ અને જાતે ને જાતે ગાવા માંડીએ કંઈક ભજન બનાવીને, આખું ભજન બીજું કંઈ યાદ ના હોય.
ચા પાણી કરવા. જી.
એટલે એ પણ સર્જન પ્રક્રિયાનો એક નાનકડો ભાગ બન્યો અને ક્રિએટિવિટીને રસ્તો મળે એવું કહી શકાય.
હમ હમ હમ
ત્રીજું કારણ એવું છે કે જ્યારે હું દસમું ધોરણ પાસ થયો ત્યારે મારો એક મિત્ર હતો ગણપત, અને એના દસમા ધોરણમાં લગ્ન થઈ ગયેલા અને એની વાઈફને એ વખતે આવા ફોન, મોબાઈલ ને એવું બધું બહુ હતું નહીં, તો એને લેટર લખતા, તો લેટર એને લખતા એટલું બધું આવડતું નહોતું, એટલે મારી સલાહ લેતો શું લખવું, એટલે પછી હું કહું લાય હું જ લખી દઉં, એટલે એનો પત્ર વાંચીને એની પત્નીનો જવાબ હું જ આખો લખી દેતો.
હમ હમ જી બિલકુલ. અચ્છા.
એટલે મોટા ભાગે જ્યારે પત્ર લખું ત્યારે અંદર કંઈક કવિતાઓ બે ત્રણ સારી લખી દઉં જે ગણપતે લખ્યું હોય એ ટાઈપનું.
હમ હમ
તો એ પણ એક કવિતા સર્જનનો રસ્તો મળ્યો કે દરેક લેટરમાં નવી કવિતા લખવાની થતી.
હમ હમ
આ ત્રીજું કારણ થયું. ચોથું કારણ એવું થયું કે જ્યારે હું સ્કૂલમાં હતો ત્યારે એક છોકરીના પ્રેમમાં પડેલો અને એની પાછળ એટલી બધી કવિતાઓ લખી કે ભણવાના જે ચોપડા ના ભરાય એની કરતાં મેં કવિતાના ચોપડા વધારે ભણ્યા હતા.
વાહ, ક્યા વાત! ઓહો હો, શું વાત છે!
તો એ પણ કવિતા સર્જનનું એક નિમિત્ત બની, એક કારણ બન્યું.
અનિલ, તમારા તમારી રચનાઓમાં જીવનની જેને કહેવાય કે કપરી વાસ્તવિકતાઓ, કારમી વાસ્તવિકતાઓ અવારનવાર છતી થાય છે. એના મૂળમાં કોઈ ચોક્કસ કારણો?
ધારો કે તમે દાળવડા બનાવશો, એને તળવા મૂકશો તો સુગંધ દાળવડાની આવશે.
જી. હમ હમ
એ સુગંધ આવશે પણ દાળવડું ખાધું નથી પણ એની સુગંધ તમે ફીલ કરી શકશો. એ જ રીતે મારા જીવનનો સંઘર્ષ છે એ તમે મારી કવિતામાંથી ફીલ કરી શકશો.
જી.
દાખલા તરીકે હું તમને મારી કવિતાની પંક્તિ જ કહું.
હમ
જિંદગીની કઈ કપરી ભીંસમાંથી નીકળી છે, મારી ગઝલો નહીં પડેલી ચીસમાંથી નીકળી છે.
હમ હમ વાહ, ક્યા બાત, વાહ.
ઘણી બધી વેદના, સંવેદના, વાતો એવી હોય કે જે તમે સીધી ના કહી શકતા હોય પણ કવિતા રૂપે નીકળતી હોય.
જી. તમારું બાળપણ ખૂબ સંઘર્ષમય રહ્યું, અભ્યાસમાં પણ તકલીફો ઘણી રહી.
અભ્યાસમાં તકલીફો રહી. દાખલા તરીકે હું એકથી સાત ધોરણ ગામમાં ભણ્યો અને મધર ફાધર મજૂરી કરતા હતા, એટલે એવા કંઈ એવા પૈસા નહોતા કે કોઈ સારી સ્કૂલમાં ભણવા જઈએ, અને ઘરેથી મોકલી દીધા.
જી.
હજી મારા મધરને આજે પણ નહીં ખબર હોય કે હું શું ભણ્યો છું. એમને એટલી ખબર હશે કે આ કોલેજ કરી છે, પણ કોલેજમાં શું કર્યું છે નહીં ખબર હોય.
હા હા.
એટલે મધર ફાધર અભણ હતા અને જે કંઈ કરવાનું હતું એ જાતે જ કરવાનું હતું. એ બિચારા જ્યાં ભણવા જવું હોય ત્યાં મૂક્યા હોય, કોઈક હોસ્ટેલમાં જવું હોય તો કે હા અહીંયા જાઓ, પણ એ જઈને શું કરવાનું છે એમને ખબર ના હોય.
હમ હમ
એટલે સંઘર્ષ આર્થિક રીતે રહ્યો, સામાજિક રીતે પણ અમુક રીતે કહી શકાય. એક દલિત કોમ્યુનિટીમાંથી આવ્યો તો ગામડામાં ઘણા બધા આભડછેટના પ્રશ્નો અને બીજા હોય છે, આજે પણ અમુક ગામડાઓમાં જોવા મળે છે.
જી.
તો એ પ્રશ્નો હતા. તો એ આર્થિક સંઘર્ષ વખતે જે ભણતરમાં જે તકલીફો પડી એમાં સૌથી મોટો ફાળો સરકારનો કહી શકાય.
હા હા.
એનું રીઝન તમને કહું. હું ભણ્યો છાત્રાલયમાં. છાત્રાલય બધી સરકાર થ્રુ ચલાવાતી અને એમાં ફ્રી ભણતર હતું, ખાસ પૈસા ભરવાના નહોતા.
જી. હમ હમ
એમાં ડિપોઝિટ ભરવાની હોય બસો પાંચસો, એ બી અઘરી પડતી હતી એ વખતે, ઉછીના લઈને ભરવી પડતી હતી.
ઓહ. હમ હમ
તો જો ગવર્મેન્ટની આવી શાળાઓ ના હોત તો કદાચ હું ભણ્યો ના હોત, ને ભણ્યો ના હોત તો સારી કવિતા લખી ના શક્યો, અને સારી કવિતા ના લખ્યો હોત તો અત્યારે તમારી સામે ના બેઠો હોત.
ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે અને ખાસ તો પ્રેરણાદાયક છે તમારી આખી આ જીવન યાત્રા.
તમારી રચનાઓ વૈવિધ્યસભર છે અને એમાં ખાસ કરીને જે જીવનની આ વાસ્તવિકતાઓ જે તમે વેઠેલી છે, તમે સ્વયં જાતે ભોગવેલી તકલીફો, એ જેમાં એક સરસ રીતે વ્યક્ત થતી હોય એવી એક રચના સાંભળવાની ઈચ્છા છે.
સરસ એવી એક કવિતા મેં લખી છે, હું તમને સંભળાવું. એ કવિતાનું શીર્ષક છે સોરી.
સ્વાગત છે. સોરી.
જી, કે પરોઢે સૂર્યએ પોતાનો ચૂલો સળગાવ્યો, પરોઢે સૂર્યએ પોતાનો ચૂલો સળગાવ્યો ત્યારે અમે અમારા ટાઢા બોળ ચૂલાની બાજુમાં બેઠા હતા જાગતા.
હમ હમ હમ
એવું નથી કે મને સ્પર્શતું નથી આ મૃદુ ઝાકળ, ગમે છે, પણ પરોઢના ગર્ભમાં પાંગરેલું આ ઓસ સુવાળા ઘાસ પર બેસીને તેની મહાન ગાથા સંભળાવે તે પહેલાં મારા હાથમાં પડા મારા હાથમાં ઉપસી આવેલા ફોડલા એની વાર્તા શરૂ કરી દેશે.
હમ હમ આહા
ઝાકળ પોતાને મોતી સિદ્ધ કરે એ પહેલાં પગમાં પડેલા ઢીમડા પોતાને કોહિનૂર સાબિત કરી ચૂક્યા હોય છે.
આહા હા
પરોઢે કમલ સરોવરે અંગ જબોડાઈની કલ્પનાને ટાણે તો અમે ધૂળ માટીથી રગદોડાઈને થઈ ગયા હોઈએ છીએ પરસેવે રેબ ઝેબ.
હમ
ને વંદન વરસતા વરસાદની દોમ દોમ સાહેબીને બે હાથે વંદન, પણ મને તો ધોધમાર વરસાદમાં માથું ઢાંકતા છાપરાની કલ્પના વધારે સારી લાગે છે.
હમ વાહ.
મને યાદ છે, એક દી કોલસાની ભઠ્ઠીમાં કામ કરતામાં દાઝી ગયેલી.
હમ હમ
એક મોટા અર્ધવર્તુળાકાર ફરફોલા સાથે ઉપસી આવેલા અનેક ફોડલા શરીર પર, તેમાં મને દાઝી ગયેલો ચંદ્ર ને સેંકડો બુઝાતા સિતારા દેખાયેલા.
જી.
બસ આટલું નાનું પ્રકૃતિ કાવ્ય રચાયું શકાય રચી શકાયું હતું મારા ચિત્તમાં.
હમ હમ હમ
મારું કલ્પનાશીલ મોં જોઈને માએ પૂછેલું, ધરાયેલો લાગે છે, કંઈ ખાઈને આવ્યો કે શું?
હમ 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 આહા
હું કશું બોલ્યો નહીં. કયા મોઢે કહેવું કે ભરપેટ ગાળો ખાધી છે શેઠની. તમે જ્યારે સીમ દોમ દોમ તડકામાં નાયનું અદ્ભુત કલ્પના ચિત્ર રજૂ કરો છો ત્યારે મારી હોજરીમાં તપતું હોય છે ગીતનું મુખડું કે આખું આકાશ એક ધગધગતો ચૂલો ને સૂરજ એક શેકાતી રોટલી.
આહા હા હા
તમે કહો છો સમી સાંજે સૂરજ કેવા અદ્ભુત રંગો પૂરે છે ક્ષિતિજ પર, નહીં? I agree. Lakh lakh સલામ એના કેસરિયાપણાને, કિરણોની ફરતી પીંછીને. પણ અમારા જીવનમાંથી બુઝાઈ ગયેલો સૂર્ય મને ક્ષિતિજના રંગોની કલ્પના નથી કરવા દેતો.
હમ આહા
મને તો એમાં મારી માના સેંથીના આકાશમાંથી આથમી ગયેલા સૂર્યના કારણે ભૂંસાયેલા સિંદૂરના લાલ પીળા ડાઘા દેખાય છે,
વાહ વાહ,
જેને હું કોઈ જ રીતે સાફ નથી કરી શકતો.
ક્યા બાત.
ને પ્રકૃતિએ સર્જેલી મસમોટી ઊંડી ખીણ કરતાં મને પેટનો ખાડો વધારે ઊંડો લાગે છે.
હા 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 ક્યા બાત.
ને પ્લીઝ એવું ન સમજતા કે હું પ્રકૃતિનો ચાહક નથી, પણ હાલ પૂરતું હું એનું કાવ્ય સર્જી શકું તેમ નથી.
જી.
સોરી.
અનિલ, તમારી રચનાઓમાં વિષય વૈવિધ્ય ખૂબ સરસ જોવા મળે છે.
મુશ્કેલી, સંઘર્ષ, પીડા સાની સાથે સાથે સરસ મજાની પ્રેમ અને લાગણીથી તરબતર રચનાઓ પણ તમે ખૂબ બનાવી છે અને જેને સૌનો પ્રેમ ખૂબ મળ્યો છે. તો એવી એક રચના સંભળાવો.
પ્રિય પાત્રને બોલાવવું હોય અને ન બોલતું હોય તો એનું એક ગીત તમને સંભળાવું, રિસાઈ ગયેલા પાત્રનું ગીત
હા હા, રિસાઈ ગયેલા પાત્રને બનાવવાનું સ્વાગત છે.
કે બોલો, કંઈક તો બોલો,
હા હા,
આડબીડ ભીડી બેઠા છો શબ્દોના આ કમાડ ખોલો, બોલો કંઈક તો બોલો, એવું તો શું પૂછી લીધું, કશું કહો તો ખબર પડે ને, છીપ હોઠની ખોલી નાખો મોતી અમને તો જ જડે ને, ને મૌન મગફળી જેમ હોય છે જરાક એને ફોલો, બોલો કંઈક તો બોલો, ને કાન અમારા થયા છે ફળિયું, તમે ઉગો થઈ ચંપો,
હા હા, કંઈક તો બોલો. હમ, હા હા હા, વાહ, કંઈક તો બોલો. વાહ, હમ, હા હા હા,
કાન અમારા થયા છે પડ્યું, કાન અમારા થયા છે ફળિયું, તમે ઉગો થઈ ચંપો, નહીતર જે કંઈ ઉગશે એનું પડશે નામ અજંપો.
થયા છે ફળિયું. હા હા હા, વાહ,
ને હોય હોય પરંતુ વાતચીતમાં આવડો મોટો ઝોલો, બોલો કંઈક તો બોલો, ને જનોય વઢ કંઈ ઘાવ ઝીંકતી ચુપ્પીની તલવાર,
હા હા, વાહ, ક્યા વાત. ઓહો હો, જનોઈ વડ ચુપકીની તલવાર.
જનોય વઢ કંઈ ઘાવ ઝીંકતી ચુપ્પીની તલવાર, નહીં હવે ઊંચકાય તમારા નહીં બોલ્યાનો ભાર, ને ફૂંક વિના તો સ્વયં વાંસળી પણ છે વાંસે પોલો, બોલો
આહા, વાહ વાહ, ક્યા બાત, વાહ, કંઈક તો બોલો.
કંઈક તો બોલો, આડબીડ ભીડી બેઠા છો શબ્દ, આડબીડ ભીડી બેઠા છો શબ્દોના આ કમાડ ખોલો, બોલો કંઈક તો બોલો.
વાહ વાહ, કંઈક તો બોલો, ક્યા બાત, વાહ અનિલ.
Thank you.
તમે અમદાવાદ આવો છો અને એમ કહેવાય કે તમારા જીવનનો નવો અધ્યાય શરૂ થાય છે.
જી જી
અમદાવાદ અને અમદાવાદ સ્થિત ઘણા બધા વ્યક્તિઓનો તમારા જીવન ઘડતરમાં કહેવાય કે કારકિર્દીમાં એક અગત્યનો ફાળો રહ્યો.
જી. અમદાવાદ હું આવ્યો એ પણ એક આમ એક્સિડન્ટ કહી શકાય. દાખલા તરીકે હું ભણવા જવાનો હતો બોટાદ, ત્યાં મેં છાત્રાલયમાં એડમિશન પણ લઈ લીધેલું, પણ મારા ગામનો એક દિલીપ કરીને મિત્ર હતો, એણે કીધું કે અમદાવાદમાં નરસિંહ ભગત કરીને સરસ છાત્રાલય છે, રહેવાનું જમવાનું ભણવાનું ત્યાં સરસ ફ્રી હોય છે, ત્યાં તું આય અને ફોર્મ ભરી દઈએ.
હમ, જી,
એટલે મેં કીધું હવે તે છેક અમદાવાદ ક્યાં જાય, અને એ વખતે બસો ત્રણસો ભાડું થતું હતું તો એ બી અઘરું પડતું હતું.
ઓહો.
તો દિલીપ હતો, એને કીધું કે હું જવાનો છું તો તારું ફોર્મ ભરી દઈશ, મને ડોક્યુમેન્ટ બધા આપી દેજે. અને મેં એને ડોક્યુમેન્ટ આપ્યા, એણે ફોર્મ ભરી દીધું અને સંજોગ વસાત મારો હોસ્ટેલમાં નંબર લાગી ગયો અને દિલીપનો ના લાગ્યો.
ઓહો,
તો દિલીપના કારણે અમદાવાદ આવવાનું થયું અને ધીરે ધીરે પછી સાહિત્યિક પ્રવૃત્તિમાં જોડાવાનું થયું.
હમ હમ
જેમ કે બુધ સભા છે, શનિ સભા છે.
હમ, શનિ સભા,
બુધ સભા ધીરુભાઈ પરીખ ચલાવતા, શનિ સભા ચીનુ મોદી ચલાવતા. ત્યાં લાભશંકર ઠાકરને મળવાનું થયું, સુભાષ શાહને મળવાનું થયું, ઇન્દુ પુવારને મળવાનું થયું.
જી,
આવા અનેક મહાનુભાવો ત્યાં મળ્યા અને એક સાહિત્યિક જે હતું મારામાં થોડું ઘણું એને સારો એવો વેગ મળ્યો અને પોષણ મળ્યું.
હમ, જી જી,
એટલે અમદાવાદ મારી સાહિત્યિક કાર્ય કારકિર્દીમાં જોઈએ તો બહુ જ મહત્ત્વનો ફાળો આપે છે.
હમ. તમારા અભ્યાસ દરમિયાન તમારે ઘણીવાર હોસ્ટેલ્સમાં રહેવું પડ્યું, ગેરકાયદેસર રહેવું પડ્યું અને ઘણીવાર જેને કહેવાય કે રોજબરોજની જરૂરિયાતની પણ તકલીફો ઊભી થતી?
જી આમ તો સત્યનભાઈ, તમે પોતે મને વર્ષોથી ઓળખો છો. અમદાવાદમાં હું આવ્યો ત્યારથી હોસ્ટેલમાં રહેતો હતો અને સુભાષભાઈને મળ્યો અને આપણી મુલાકાત થઈ, એટલે એ આખું પ્રકરણ છે.
જી જી
અને એ શરૂઆતમાં હું છાત્રાલયમાં રહેતો, ચાલીને સુભાષભાઈને ત્યાં કામે આવતો, શનિ સભા બુધ સભામાં જતો.
હા, બિલકુલ.
સુભાષભાઈએ મને સાયકલ અપાવડાવેલી, એટલે સાયકલ ઉપર સફર ચાલુ થઈ.
યસ, બિલકુલ.
તો આ ગાળો છે એ દરમિયાન નોકરી કરતો ભણતા ભણતા એ બહુ જરૂરી હતું, કારણ કે ભણતરમાં કોલેજની ફી ભરવાની હોય.
હમ
ગામડે તો ફાધર એક્સપાયર થઈ ગયેલા, મમ્મી એકલા મજૂરી કરતા, બિચારા સીવણકામ કરતા, ખેતરમાં મજૂરી કરતા, એટલે ચાર હાથે કામ કરતા એ એ ટાઈપનું હતું.
ઓહો,
અને જેટલા ઓળખીતા કે આજુબાજુના હતા તો એ મોટા ભાગના એમ કહેતા કે મણી એક ભાયડા બરાબર કામ કરે છે.
હા હા,
તો એ આખી ઘટના છે એ કામ કરવા વધારે પ્રેરણા આપતી, કારણ કે પરિવાર માટે એક આર્થિક સપોર્ટ બહુ જ જરૂરી હોય છે.
જી.
એટલે ભણતર સાથે સાથે આ બધું થયું.
હમ
મારો ભાઈ પણ ભણતો હતો, તો એની આર્થિક જરૂરિયાત, મારી પોતાની આર્થિક જરૂરિયાત, પરિવારની જરૂરિયાત, એ બધી જ ખૂબ જરૂરી હતી. એટલા માટે ભણતર સાથે નોકરી જરૂરી હતી. પછી કિશોર કરીને એક મિત્ર હતો, એક નરેશ કરીને મિત્ર હતો, એક અશોક કરીને મિત્ર હતો. વર્ષો પહેલાં જ્યારે હોસ્ટેલમાં હડતાલ થઈ જમવાના ઇસ્યુને લઈને, તો ખાવાના ખિસ્સામાં તો પૈસા હોય નહીં અને જમવામાં હડતાલ હતી, તો પૈસા ના હોય ખિસ્સામાં તો જમવા ક્યાં જવું?
હમ
તો ગાર્ડનમાં ફરવા જતા, કોકે કંઈક નાખી દીધેલું હોય તો એ જમી લેતા, મંદિરના ઓટલા ઉપર કંઈક નાખ્યું હોય તો એ ખાઈ લેતા.
ઓહ, ઓહો,
અને અમે, હું, કિશોર, અને આ બધું કંઈ કરુણતા રૂપે નહોતું થતું, એક રમૂજ રૂપે, એક આનંદ રૂપે થતું કે આમ મંદિરના ફરતો આંટો મારવાનો, ખિસ્સામાં લઈ અને ખાઈ લેવાનું, હસતા હસતા નીકળી જવાનું.
અચ્છા,
તો એમાં કંઈ ટ્રેજેડી જેવું કશું જ હતું નહીં, અમે તો આનંદ જ લેતા હતા.
ઓહો, વાહ
અને આજે પણ જ્યારે કિશોર મળે કે નરેશ મળે કે અશોક મળે, આ હોસ્ટેલના બધા જ મિત્રો મળે, તો જૂની વાતો યાદ કરીને ખૂબ રમૂજ કરીએ કે આપણે આ બધું કરતા હતા.
વાહ, ક્યા બાત. તમને નવી રચના લખવા માટેનું જેને કહેવાય કે કિકસ્ટાર્ટ ક્યાંથી મળે, શરૂઆત કરવા માટેની પ્રેરણા?
એક તો પોતાના જ વિચારોમાંથી, મનોમંથનમાંથી ઉદ્ભવે, એ સ્વાભાવિક છે કે દરેક સર્જક જોડે થતું હશે.
જી, બિલકુલ.
બીજું છે કે ઘણું બધું તમે વાંચો એટલે ઘણા વિચારો સાથે તમે સંમત થાવ, તો એમ થાય કે અચ્છા આવું હોય તો આને આ રીતે પણ લખી શકાય, એ થાય.
હમ હમ
ઘણા વિચાર સાથે તમે સંમત ના થાવ તો તો પણ તમે લખો કે આ આમ ના હોય આમ હોય, તો એ પણ એક કારણ હોય.
જી, એ વાત. હમ હમ
ઘણીવાર કોઈક બીજાનું દુઃખ જોઈએ કે બીજાનો આનંદ જોઈએ કે દુઃખ કે આનંદથી વિપરીત ખાલી એક ઘટના જોઈએ, તો એ ઘટનામાંથી પણ વલોવાઈને વહેલા મોડા કશુંક નીકળતું હોય છે.
હમ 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 એટલે સંવેદ સંવેદના થકી પણ આ બને અને એક નિરીક્ષણ ભાવથી પણ થઈ શકે.
હા, એક સંવેદન થકી પણ, નિરીક્ષણ ભાવથી પણ નીપજતું હોય છે.
તમારી રચનાઓ આમ તો તમને બધી જ વાલી હશે, પણ તમને સૌથી વધારે ગમતી હોય, હૃદયસ્થ હોય જેને કહેવાય, એવી એક રચનાનું પઠન.
હા, તમે સરસ કીધું કે ગમતી હશે એટલા માટે લખીએ છીએ. એટલે મોટાભાગે હું મુશાયરામાં બોલતો હોઉં છું અને ઘણા બધા મિત્રોની ફરમાઈશ હોય છે, એવી ગઝલના ત્રણ શેર તમને સમજાવું.
હમ સ્વાગત છે.
આંખો ઉપર ચશ્મા, ઉપર દ્રશ્યો, ઉપર ઘટના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
હમ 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 આહા
આંખો ઉપર, ચશ્મા ઉપર, દ્રશ્યો ઉપર, ઘટના ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે ને ઘણું બધું છે કહી દીધાની ઘણી બધી એ ભ્રમણા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
વાહ આહા
ને આમ જુઓ તો દરેક માણસ હરતી ફરતી સંવેદનની થપ્પી નહીં તો બીજું શું છે?
વાહ આહા
આમ જુઓ તો દરેક માણસ હરતી ફરતી સંવેદનની થપ્પી નહીં તો બીજું શું છે?
હરતી ફરતી સંવેદનની,
ડૂમા ઉપર, ડુસકા ઉપર, હિપકા ઉપર, સપના ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
વાહ
ને કોક દિવસ તો ચૂલો સળગ્યો, દીવો પ્રગટ્યો, જ્યોત ઝળહળી, એ વાતોને મહત્વ આપો.
હા હમ વાહ,
કોક દિવસ તો ચૂલો સળગ્યો, દીવો પ્રગટ્યો, જ્યોત ઝળહળી, એ વાતોને મહત્વ આપો. દરેક વખતે ઘર સળગ્યાની વાત ના માંડો, તણખા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
ક્યા વાત, ક્યા વાત, વાહ. મિત્રો, આપણે આજે માણી રહ્યા છીએ કવિ અનિલ ચાવડાને, જેમને દિલ્હી સાહિત્ય અકાદમી તરફથી રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. એવા એક સરસ મજાના સબળ સર્જક અને એમની હૃદયસ્પર્શી એક રચનાનો શેર છે કે દીકરી વિશેની વાત છે કે દીકરી જાતા એમ લાગતું ગયો ગોખથી દીવો, દીકરી જાતા એમ લાગતું ગયો ગોખથી દીવો, નહીં સંધાય હવે આ ફળિયું ગમે તેટલું સીવો. અનિલ, આપની સાથે ખૂબ મોજ આવી રહી છે, મને પણ અને અમારા દર્શક મિત્રોને પણ હું માનું છું. ખૂબ સરસ મજાની રચનાઓ તમે ઘણા વર્ષોથી રચતા આવ્યા છો, તો હું એક રિક્વેસ્ટ કરું કે આપની સૌથી લોકપ્રિય રચના એક સંભળાવો.
હું કાર્યક્રમોમાં ઘણી કવિતા સંભળાવતો હોઉં છું અને અનેક અમુક લોકો હોય છે જે ખાસ આગ્રહ રાખતા હોય છે આ સંભળાવજો, એવી થોડીક કવિતાની પંક્તિઓ તમને સંભળાવું.
જી, સ્વાગત છે.
આથમી ચૂક્યો છું હું એવું નથી, ને ઉગ્યો છું એવું પણ નથી.
હમ હમ હા હા
આથમી ચૂક્યો છું હું એવું નથી, ને ઉગ્યો છું એવું પણ નથી, ને ટુકડે ટુકડે જીવું છું પણ તૂટી ચૂક્યો છું એવું પણ નથી.
વાહ વાહ
ને વાત એ પણ સાવ સાચી કે હું તારા પ્રેમમાં ડૂબી ગયો.
હા હા
વાત એ પણ સાવ સાચી કે હું તારા પ્રેમમાં ડૂબી ગયો, પણ ફક્ત તારા પ્રેમને લીધે જ હું ડૂબ્યો છું એવું પણ નથી.
વાહ, ક્યા વાત.
ને સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ, ને ઈંટનું ટોળું મળ્યું તો ભીત થઈ, ને કાન તો કાપી લીધા હતા ભીંતના, તો પછી આ વાત ક્યાંથી લીક થઈ?
હા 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 ભીત થઈ, વાહ. હમ હમ વાહ.
ને પહોંચાડ અમને એવા કોઈ ઢાળની લગોલગ, કે ગબડાઈ જ્યાંથી ગમતી ઘટમાળની લગોલગ.
હા હા વાહ.
ને જે રીતથી કર્યા છે એણે વખાણ મારા, એ ગાળ તો નથી પણ છે ગાળની લગોલગ.
વાહ ક્યાં વાત, ખૂબ સુંદર, વાહ.
Thank you.
સ્ટેજ ઉપરથી તમારી રજૂઆત હંમેશા વખણાઈ છે, ભાવકોએ ભાવથી વધાવી છે. તો ખાસ શું ધ્યાન આપતા હો છો તમે તમારી રચના રજૂ કરતી વખતે, ખાસ ધ્યાનમાં શું લેતા હો છો?
હું ઘણા બધા કવિઓને સાંભળીને એમાંથી પણ શીખતો હોઉં છું કે કઈ રીતે બોલે છે, કઈ રીતે રજૂઆત કરે છે. ઘણા ઉર્દુના કવિઓ, ઘણા ગુજરાતી કવિઓ.
જી.
પણ અમૃત ઘાયલનો એક સરસ શેર છે, એમ મજબૂરી મહી મનની રહી ગઈ મનમાં, એક ગઝલ જેમ મરી જાય રજૂઆત વગર.
હમ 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 હા હા હા.
ઘણીવાર બહુ સારી ગઝલ હોય પણ એની રજૂઆત એટલી નબળી હોય કે શ્રોતા સુધી પહોંચે નહીં.
જી જી.
તો મંચ ઉપરની રજૂઆત ખૂબ જરૂરી છે. મરીઝ સાહેબ છે એ બહુ સારા કવિ હતા, પણ રજૂઆત એમની બહુ નબળી હતી, તો એના લીધે મુશાયરામાં એ ઓછા ચાલે, પણ કવિ ઉત્તમ હતા.
હમ હમ જી.
તો ઉત્તમ કવિ હોય અને સારી રજૂઆત હોય તો મુશાયરામાં પણ સરસ રીતે ચાલે અને કવિ તરીકે પણ લોકો સુધી સારી રીતે પહોંચે.
હમ
એટલે એની ભાવ, એના હાવભાવ, એના આરોહ અવરોહ અને જે શબ્દ ઉપર ભાર આપવો જોઈએ એની ઉપર ભાર કયો છૂટો છોડવો, એની જે પ્રાથમિક સમજ હોય એ સમજપૂર્વક હું રજૂ કરવાનો પ્રયત્ન કરતો હોઉં છું. એમાં ઘણીવાર સફળ રહું, ઘણીવાર ના પણ રહું, પણ મારો પ્રયત્ન એવો હોય કે લોકો સુધી પહોંચે સારી રીતે.
જી. અનિલ, તમને ઘણા સન્માન મળ્યા છે અને તમારો ચાહક વર્ગ પણ બહોળો છે. તો આ તબક્કે જીવનના, તમારી કેરિયરના આ તબક્કે તમે તમારી કેરિયરને, કારકિર્દીને કે જીવનને, સફળતાને તમે કઈ રીતે જુઓ છો?
તમે કીધું એમાં બહુ સારું લાગ્યું સાંભળીને, પણ ગુજરાતીમાં જે ઉર્દુમાં કવિતાનો માહોલ છે એવો ગુજરાતીમાં હજી એટલો બધો નથી. જેમ કે ગુજરાત છે આખું ડાયરા પ્રિય છે.
હમ હમ અચ્છા.
આપણી કલા ડાયરા અને ભજન સાથે સીધી જોડાયેલી છે,
જી.
શાયરી સાથે ઓછી જોડાયેલી છે. એટલે પણ તમે જુઓ કે કવિતાના ફોલોવર સોશિયલ મીડિયામાં બહુ જ ઓછા હશે, પણ તમે કોઈ લોક સંગીતકાર, ડાયરાના કલાકારને જોશો તો એના ફોલોવર્સ પુષ્કળ હશે.
હમ ઓછા મળે. બિલકુલ.
તો એ રીતે હું મારી જાતને એટલી સફળ નથી સમજતો કે હું બધા જ લોકો સુધી પહોંચ્યો. તમે પાઠ્યપુસ્તકમાં છપાયેલા હોવ, લોકો તમને ભણતા હોય, તમારા આ રીતે ઇન્ટરવ્યૂ કોક કરતા હોય, એ આખી જુદી વસ્તુ છે.
હમ હમ
એ તમે પેલા અમુક માળખામાં વર્ગ પૂરતું મૂકી દો છો, પણ જ્યાં સુધી તમે તળના માણસ સુધી નથી પહોંચતા કે ગામડાનો માણસ જે ભણ્યો નથી છતાં કવિતામાં રસ ધરાવતો હોય ત્યાં સુધી પહોંચી શકાય, તો ત્યારે હું મારી જાતને સફળ સમજીશ કે ખેત મજૂર, હું પોતે ખેત મજૂર હતો, ત્યાંથી આવેલો માણસ છું.
વર્ગ, ચોક્કસ વર્ગ. હમ ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે ઉભરતી પ્રતિભાઓના મનમાં ઘણા પ્રશ્નો હોય છે, ઘણી મૂંઝવણ હોય છે. ખાસ કરીને સાહિત્ય ઉપર પૂર્ણપણે નભી શકાય કે કેમ, આ અંગે તમારું કંઈ કહેવાનું?
એ નભી શકાય, પણ એ અમુક એમાં ઘણી બધી મર્યાદા પણ છે.
હમ
દાખલા તરીકે તમે કાજલ ઓઝા કે જય વસાવડાની જેમ સરસ વક્તા છો તો તમે વાણીના જોરે મંચ ઉપર ટકી શકો, સારા એવા પૈસા તમને મળે, વત્તા તમે ઘણી બધી કોલમ લખો એમાંથી તમને પૈસા મળે. આ એક પાસું થયું. જ્યારે તમે કવિ હોવ અને માત્ર કવિ હોવ ત્યારે એની ઉપર નભવું ખૂબ અઘરું છે, કારણ કે કવિતાના પુરસ્કાર ગુજરાતીમાં એટલા હોતા નથી જેટલા આપણે ધારીએ છીએ.
જી. હમ હમ અઘરું પડે છે.
બીજું કે તમે જ્યારે કવિતા તરીકે મુશાયરા કરો, કવિ સંમેલન કરો, એક આર્થિક ઉપાર્જન થાય તો એ તમારી ખિસ્સા ખર્ચી નીકળે પણ ઘર ના ચાલે.
અચ્છા.
એટલે તમારે એની સાથે ઘણું બધું કોપીરાઇટિંગનું કામ કરવું પડે. તમે ફિલ્મમાં ગીતો લખો કે તમે ડોક્યુમેન્ટરી લખો કે કોઈ પણ સંસ્થા માટે કશું પણ લખો, ટીવી માટે લખો, ચેનલ માટે લખો કે છૂટક કંઈ પણ લખો, એડવર્ટાઇઝિંગ લખો, તો એ લેખન થ્રુ તમારી આવક તમારે વધારવી પડે.
હમ
તો તમે કલમના જોરે, જેમ વર્ષો પહેલાં નર્મદે કીધું કે આજથી કલમના ખોળે છઉ, તો આજે એ છઉ છે ને એ નિભાવવું બહુ જ અઘરું હોય છે.
છ
તમે કહી તો દો છો ગર્વમાં, પણ પછી એની માટે તમારે તનતોડ મહેનત કરવી પડે છે.
જી.
એની તૈયારી હોય તો થઈ શકે.
હમ હમ વાહ. અનિલ ચાવડા નામના વ્યક્તિત્વને તમારે કોઈ કવિતાના માધ્યમથી કે કાવ્યના કે શેરના માધ્યમથી રજૂ કરવા હોય તો તમે શું કહો?
મારી જાતને હું કવિતામાં રજૂ કરું, તમે કીધું એ જ રીતે હું કોણ છું મારી જાતને કહું તો, તમે કહ્યું એ પ્રમાણે હું મારી જાતને કવિતામાં રજૂ કરું કે ડૂબી જાઓ તો દરિયો છું હું, ને તરી જાઓ તો તળાવ જેવો, ને વહી શકો તો નદી સમો છું, રહી જાઓ તો પડાવ જેવો, ને અડકો તો હું ફૂલ સમો છું, પ્રસરી જઉં તો મહેક સમો છું, ને સવાર થઈને મને મળો તો છું ઝાકળના સ્વભાવ જેવો.
સ્વાગત, પ્લીઝ. સ્વાગત છે. હમ હમ વાહ, ક્યા બાત. આહા, વાહ, ઓહો હો, વાહ, બહુત અચ્છે કવિ, મોજ કરાવી દીધી, વાહ.
thank you.
આજે તમે અમારા આમંત્રણને માન આપીને પ્રવેગ ટીવીના આંગણે પધાર્યા છો અમારા કલામંચના ઉપક્રમમાં, તો અમારી ચોક્કસ એવી ઈચ્છા અને માંગણી ખરી કે અમારા દર્શક મિત્રો માટે ખાસ એક નવી તરોતાજા રચના આપ સંભળાવો.
ચોક્કસ હમણાં જ નવી લખેલી કવિતા તો તમને હું સંભળાવું
સ્વાગત છે. ઇરશાદ.
કે મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું.
હમ હમ <laughs>
મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું, ઘણી વેળા હું ખુદને જ આ રીતે દજાડું છું.
કહું છું પણ લગાડું છું. વાહ, આહા.
ને બધા કહે છે તમારે તો હવે જલસા જ જલસા છે, બધા કહે છે તમારે તો હવે જલસા જ જલસા છે, તમે સૌ મારી હિંમત તો જુઓ, હું હાય પાડું છું.
હમ હમ વાહ, ક્યા વાત, જોરદાર જોરદાર.
Thank you very much.
અનિલ, તમે અમારા આમંત્રણને માન આપીને આજે અમારા પ્રવેગ ટીવીના કલામંચના ઉપક્રમમાં પધાર્યા અને સૌને મોજ કરાવી. અમારા દર્શક મિત્રોને પણ ખૂબ મોજ આવી હશે અને એ માટે તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you very much Satyenbhai. અને પ્રવેગ સાહિત્યને વેગ આપવાનું કામ કરે છે, એ વેગ આપવાનું કામ હંમેશા અવિરત ચાલતું રહે એવી મારી તમને અને સમગ્ર ચેનલને પ્રાર્થના છે. આવી ચેનલો જે સાહિત્યને પ્રોત્સાહિત કરે છે એવી ચેનલોની ખૂબ જરૂર છે અને તમે એમાં સરસ રીતે આ બીજ નાખ્યું છે અને એમાંથી ધીમે ધીમે કૂંપળો અને ડાળીઓ આજે દેખાઈ રહી છે.
જી,
એ માટે તમારો, સમગ્ર ચેનલનો હું દિલથી આભાર માનું છું અને સાહિત્યિક પ્રવૃત્તિ સતત ચાલતી રહે એવી પ્રાર્થના કરું છું. Thank you very much.
ખૂબ ખૂબ આભાર ફરીથી એકવાર ને આપની ભાવિ કારકિર્દી માટે અમારી શુભકામનાઓ.
Thank you very much.
દર્શક મિત્રો, આપણે આજે માણી રહ્યા હતા શૈદા એવોર્ડથી સન્માનિત એક સબળ સર્જક, ગુજરાતી ભાષાના એક લોકપ્રિય કવિ અને ગઝલકાર અનિલ ચાવડાને. આવી જ અન્ય પ્રતિભાઓને માણતા રહીશું, જોતા રહેશો praveg TV Kalamanch.